એક ઉત્થાન સૌથી શ્રેષ્ઠ ઉપર, એક નીચે, અને આવશ્યક પતન અને સર્જન આ બે હોય જ છે. એટલે સૌથી ઊંચે ગયા પછી તમારે કાં સ્થિર રહેવું પડે અને કાં તમારે અવશ્ય પતન થવું પડે. હવે આજે આવી પરિસ્થિતિ છે જે સર્વ લોક જાણે છે, એટલે એમાં શું ફાળો આપી શકાય? તો મને જ્યારે આ વાતની સમજણ પડી ત્યારે મેં એમ સ્પષ્ટ કીધું હતું કે મારામાં જ્યાં સુધી આત્મા છે, જીવ છે, પરમાત્મા છે, ત્યાં સુધી 100% ધોરણ 9 હોય, 10 હોય, 11 હોય, 12 હોય, કોલેજ હોય, દરેક હું ભણાવીશ એવું મેં વચન આપ્યું છે. એટલે એ બાબતમાં તો હું સ્પષ્ટ છું. બીજી બાબતમાં કે ફોરવર્ડ સ્કૂલમાં હું ભણ્યો, લગભગ 4-5 વર્ષ ભણ્યો, 33 વર્ષ ફોરવર્ડની નોકરી કરી, એટલે લગભગ 40 વર્ષથી ફોરવર્ડ સ્કૂલની સાથે મારો નાતો રહ્યો છે. તે દસાણી સાહેબથી તે ઠેઠ CN Joshi સાહેબ સુધી આ બધી પ્રક્રિયા મેં કરેલી છે અને જે કોઈ કાર્ય આપે એ શાંતિથી કર્યું છે. અને એક વસ્તુ એ લઉં કે શિસ્તની બાબતમાં મેં ક્લાસમાં જ્યારે દસાણી સાહેબ હતા ત્યારે એણે એમ કીધું કે આ ક્લાસમાં 122 વિદ્યાર્થી છે, તમારે ભણાવવાનું છે અને ક્લાસ ટીચર બનવાનું છે, ત્યારે કોઈ પણ સંજોગોમાં કેવી રીતે ભણાવવું કે જેથી બાળકોને યાદ રહે. How can to teach is the most important for the all student. બાળકને તમે કેવી રીતે ભણાવો છો એ મહત્ત્વનું છે. તમે હું ભણેલા છો એને કંઈ લેવા દેવા નથી બાળક. એટલે સ્કૂલને ઊભી કરવા માટે પહેલી વાત એ જરૂરી આવે કે આપણે એનો પ્રચાર કરવો પડે. જે વાલી છે એ વાલીને અહીંયા જઈને તમારે આ વિશ્વાસ ઊભો કરવો પડે કે તમે ફોરવર્ડ સ્કૂલમાં આવશો તો અમે આ રીતે તમારી સેવા કરીશું, આ રીતે ભણાવીશું, આ રીતનું સર્વ કાર્ય કરવું પડે. હવે આટલા વર્ષોની સર્વિસ પછી એવું સ્પષ્ટ જોયું કે ક્રમશઃ કોઈ પણ વસ્તુ હોય તો એ ધીરે ધીરે પતન પામે અને પતન પામ્યા પછી એનું ઉત્થાન થાય, પણ એ ઉત્થાન થવા માટે દરેકે કાંઈક ને કાંઈક યત્કિંચિત ફાળો આપવો પડે છે. તો આ રીતે મારી રીતે હું સ્પષ્ટ રીતે મેં જાહેર કર્યું છે કે હું આ રીતે તમને સતત જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી ફાળો આપીશ ભણાવવાનો.